ભગવાન મહાવીર યુનિવર્સિટી સંલગ્ન શિક્ષણ ભારતી કોલેજ ઓફ એજ્યુકેશન વેસુમાં નાતાલ દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ભગવાન મહાવીર યુનિવર્સિટી સંલગ્ન શિક્ષણ ભારતી કોલેજ ઓફ એજ્યુકેશન વેસુ સુરતમાં નાતાલ દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના અને આરાધનાથી કરવામાં આવી. આ કાર્યક્રમ અંતર્ગત કોલેજના આચાર્યશ્રીએ નાતાલ દિન તેમજ સાન્તા ક્લોઝ વિશે અદ્ભુત માહિતી આપી તેમજ દરેક લાભાર્થીઓ તથા કુટુંબીજનોને નાતાલની શુભેચ્છા પાઠવી આશીર્વચન આપ્યા. આ કાર્યક્રમ અંતર્ગત વિવિધ કૃતિઓની રજૂઆત કરવામાં આવી, જેમાં ગ્રુપ ગીત, નાતાલ અંતર્ગત વક્તવ્ય તથા નાટક અને ગ્રુપ ડાન્સ કરવામાં આવ્યા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન કોલેજના તાલીમાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમનું આયોજન પ્રોફેસર અનિતાબેન ગામિત દ્વારા કરવામાં આવ્યું. આચાર્ય શ્રી ડોક્ટર દિલીપભાઈ પટેલ સાહેબ અને કોલેજના અધ્યાપક શ્રીઓએ શુભેચ્છા પાઠવી હતી. રિપોર્ટર મમતાજ પ્રજાપતિ, સોનગઢ.